મને કાજલ કીધા મારા સંદેશો કહેજો શ્યામને. તા થૈયા થૈયા તા થઈ તા તા થઈ. ઓહોહોહોહો. નાયક ભાઈ આવ્યા, સકલ સભાને ભાયા, વેપારને થાય, ચોલી તમલને થાય. પ્રથમ સમરીએ ગણપતને અને પછી કરશું ભવાઈ.
પણ ભવાઈ શરૂ કરતા પહેલા કહેવતમાં કીધું છે,
શું?
ભવાઈ કરતા પહેલા કહેવતમાં કીધું છે કે જળ વિનાની કે જૂની માછલી અને વાછડી વિનાની સુની ગાય, પણ બંધવ વિનાની કે સુની બેનડી, એમ મારા રંગલા વિના સુની ભવાઈ.
હા, ગાય આવે છે રે, આવે છે. વાહ, આવે છે રે, આવે છે, રંગીલો રંગલો આવે છે.
એ તો રંગીલો રંગલો આવે છે.
અરે ભાઈ, આવો આવો.
અરે ભાઈ આવો આવો, આવેલા બેસી જાઓ, આવેલા શાંતિ રાખો. આ તો ખેલ મજાનો રે ભાઈ, વેશ મજાનો. તા થૈયા થૈયા તા થઈ તા તા થઈ.
ભવાઈ ભજવી છે, કેમ કે મારે એકલાથી ભવાઈ ભજવાય નહીં, પણ મારી સાથે જો ડાગલો હોય અને નવી નવી વાતો કરતો હોય તો ડાગલો આવે અને નવી નવી વાતો લાવે તો ઘણું સારું કહેવું કહેવાય.
ભજવી છે નહીં. હા હા.
અરે રંગ તણો વેપાર કરું છું, અરે રંગ તણો વેપાર કરું છું, મારું નામ છે રંગલો. આ ગામના ચોકમાં કહું છું કે રંગલો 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 રંગલો.
રંગલો. હે રંગલા,
આ હવે તાતા ભરાડા મારી રહ્યો છે, તું સાનો રંગ લાવ્યો છે?
હા, અલ્યા ભાઈ, રંગ છે મારી વાતોમાં, રંગ છે મારી જાતોમાં અને રંગ છે પૂનમની ભાતોમાં.
વાતોમાં જાતોમાં. હે રંગલા, એમ ના આવે.
તો
રંગ છે પૂનમ મર્દોની જાતોમાં અને રંગ છે અને રંગ છે આજના બટાકાના શાકોમાં.
એમાં અલ્યા એ કેવી રીતે?
અલા ત્રણ માલનું શાક, ત્રણ માલનું શાક.
અલ્યા કેવી રીતે આમ ત્રણ માલું યાર?
તમે બિલ્ડિંગ જોઈએ છે ત્રણ માલની, બે માલની, પાંચ માલની, દસ માલની, પણ ત્રણ માલનું શાક તને બતાવો કેવી રીતે ખબર છે?
હા, ના ભાઈ, નથી જોયું. કેવી રીતે?
કે પાણી ઉપર તરતું હોય, મરચું વચ્ચે પડ્યું હોય અને તળિયે બટાકા પડ્યા હોય.
હા હા, એ તારામાં બુદ્ધિ છે કે નહીં?
હે અલા બુદ્ધિ તો ઘણી હતી પણ બેહવા ઉઠવા બધી ગઈ છે.
અલ્યા મુઆ માણસ, અલા તારામાં બુદ્ધિ ગાય છે? અલા તારામાં અક્કલ છે કે નહીં યાર?
અલા અક્કલે ઘણી હતી પણ હેડવા ચાલવા બધી પડી ગઈ.
ઓ રામ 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 રામ. અલ્યા મુआ, તને કેટલી વાર સમજાયો? તું છે જજ હશે, વકીલ હશે, અને જો આ ગામના મોટા મોટા આખા ગુજરાતના પતિ બની ગયા, ભારતના પતિ, આમ રાજા બની ગયા નરેન્દ્ર સાહેબ મોદી, એ પણ અહીંયા એમની પણ
અહીં ભણ્યા હશે.
ભણ્યા છે અને એમની પણ પ્રજા બેઠી હશે. તો તું એવું કહે છે?
હા.
કેટલું ભણે તું? S Y?
I my name is Balita, my name is Daglabhai.
ઓહો હો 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 હો. ફરી બોલો તો.
My name is Daglabhai.
અલ્યા ભાઈ, આપણે આમાં ગતા ગમજડી નહીં, પાકે પાકું આ ગુજરાતી બોલો તો સારું કહેવાય. તમારું નામ?
ડાગલો ભાઈ.
એટલે ઈ તમે કેટલું ભણ્યા?
આટલામાં કોઈ ના ભણ્યું એટલું.
એસવાય, ટીવાય, બીકોમ, બીએ, બીએડ,
ઇંચીને ભારે, ઇંચીને ભારે, ઇંચીને બકમાથી ભારે, બીએ બાઈથી ને ભારે, એસપીસી ને ભારે, એલસી સત્તર કિલો.
એમ કે કેટલું?
અરે ભાઈ,
અલ્યા એ માણા કો
હા,
સિત્તેર કિલો ભરાઈ ગયા.
એસવાય ભણે, ટીવાય, બીએ, બીકોમ, એલબી, એલએલબી બધું ભણે, પણ આ સત્તર કિલો કેવી રીતે યાર?
મારા મમ્મી ને મારા પપ્પા મને તો રોજ નિશાળ મોકલે અને કે બેટા ભણ ભણો, બેટા ભણ ભણો.
હા, અલા ભણ ભણો નહીં બેટા, ભણો ભણો દીકરા ભણો, દીકરીઓ ભણે એવું કે
તે હું તો રોજ નિશાળના ઝોપે જઈને પાછો વળી જઉં.
કેમ
એમ કરતા કરતા એકડામાં હું તો સાત વખત નપાસ થયો.
કે
તે સાત વર્ષની પચી ગલ્લે આલી ને તે સત્તર કિલો થઈ.
અને હોશિયાર બનવાની તક મળી છે. આવી જો તક આપણે ગુમાવીએ તો નકામું પડે. ખરેખર આપણા માટે આપણી સરકાર આજે મોદી સાહેબ છે ને, બહુ સરસ આપણા માટે છે. એમાં ગુજરાત માટે તો ઘણા બધા સારા કહેવાય. તો આપણે હવે તું કહે છે કે ઉપલો માળ ખાલી છે.
ઉપલો માળ ભાડે રાખવો? હા, ભાડે રાખવો ને.
અને સરકાર આવા સોલ્લાઓ બાંધી આપે છે, ઘર બાંધી આપે છે, અને તું ચાલ ભાઈ, અમે ભાડે રાખ્યો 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 કીધું ને, રાખ્યો રાખ્યો.
ભલે, રાખ્યો રાખ્યો, પછી મને ના કહેતો. રાખ્યો રાખ્યો. તો મેં અંદર બધી વ્યવસ્થા પણ બે નથી, અંદર સંડાસ ને બાથરૂમ નહીં.
શું એ આ જમાનાની અંદર બાર.